दरबारी साड़ी में ब्लाउज नहीं आता है।
કઈમાં? હે? ટીંગુ. નમસ્કાર મિત્રો, હું છું Jitendar Rathva. તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, જય આદિવાસી, જય જોહાર. કેમ છો બધાય? મજામાં છો એવી આશા રાખીએ છીએ મિત્રો. અને મિત્રો, આજે જઈએ છીએ મોરબી. તો મિત્રો, મોરબીનું દ્રશ્ય તમને બતાવીશું. રવિવારીમાં જવાના છે મિત્રો, તો રવિવારીનું દ્રશ્ય બતાવીશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો સારો લાગે ને તો મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય હો, જય હો. ટીંગુ, ટાટા કરો બધાને, ટાટા કરો, કરો. ટીંગુ પણ ટાટા કરે છે. તો મિત્રો, નીકળીએ હવે. આવું કંઈક દ્રશ્ય છે ફાર્મનું, તમે જોઈ શકો છો. સવારમાં મિત્રો એટલું બધું ધુમ્મસ હતું, કોઈ વાત નહીં પૂછો, એટલું જબરજસ્ત ધુમ્મસ હતું. એટલા માટે મિત્રો વહેલા નીકળ્યા નહીં. હવે નીકળી છે, 10 વાગે છે અત્યારે મિત્રો. તો મિત્રો, વિડીયો બને રહેજો, દ્રશ્ય બતાવું છું તમને સારું એવું. તો હાલો નીકળીએ. લઈ લીધી છે ઠેલી. હે? તો મિત્રો, ચાલતા ચાલતા નીકળ્યા છે. તમે જોઈ શકો છો, આવું દ્રશ્ય છે તળાવનું, એકદમ જોરદાર. આજુબાજુ બધો તળાવ જ છે. તળાવની બાજુમાં રોડ છે મિત્રો. ટીંગુ પણ આ જો, ટીંગુ પણ ઉપર બેઠી બેઠી નાચે છે. કેટલી ટીંગુ? ટીંગુ પણ નાચે છે ને એની મમ્મી પણ નાચે છે, જો એ <laughs> ટીંગુ. તો મિત્રો, આવું કંઈક દ્રશ્ય છે. આ બાજુ કપાસ તો કાઢી નાખ્યો છે, જોરદાર બધું સાફ. તો મિત્રો, ઓલરેડી અમે રિક્ષાની અંદર બેસી ગયા છે. હવે જઈ રહ્યા છીએ મોરબી તરફ. તો આ દ્રશ્ય છે મિત્રો મોરબીનું, નવા બસ સ્ટેન્ડનું દ્રશ્ય તમે જોઈ શકો છો, જોરદાર. ટીંગુ પણ અંદર મોજ કરે છે રિક્ષામાં. અને મિત્રો, આગળ તમે જોઈ શકો છો મોજેલું મોરબી, એકદમ જોરદાર. આ બાજુ આ રાજાનો બંગલો છે, બંગલાનો રસ્તો છે મિત્રો. આ તમે જોઈ શકો છો મેન ગેટ રાજા રજવાડાનો. અને મિત્રો, આગળ તમે જોઈ રહ્યા છો શેખ ઝૂલતો પુલ જે તૂટી ગયો હતો, તમે જોઈ શકો છો આગળ છે અંદર, એકદમ ખતરનાક દ્રશ્ય દેખાય છે મિત્રો. સામે રાજાનો બંગલો છે અને આ બાજુ ઝૂલતો પુલ તમે જોઈ શકો છો. એક દૂર દેખાય છે પાણીની જોડે. અને આ છે મિત્રો પુલ. અને એની આગળ હવે રવિવારી ભરાય છે મિત્રો, તો તે દ્રશ્ય તો આપણે જોવાના છે. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો. વિડીયો સારો લાગે તો પછી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ બાજુ છે મિત્રો ઝૂંપડપટ્ટી.
હવે આપણે રવિવારીની અંદર પ્રવેશ કરવાની બિલકુલ તૈયારી છે. જોરદાર દ્રશ્યો છે મિત્રો, તો વિડીયો બન્યા રહેજો. આવી ગઈ રવિવારી. આ તમે જોઈ શકો છો રવિવારીની બજાર. બધા વેચવાવાળા બેઠા છે.
આ તવલું લેવા છે કઈ?
આ બાજુ બધા વાસણવાળા બેઠા છે.
કેટલી લેવા તો પાડને.
જોરદાર દ્રશ્યો છે મિત્રો.
હે?
આ બાજુ મોબાઈલ, બૂટવાળા છે. 300 રૂપિયાના બે જોડી બૂટ. આ બાજુ પેન્ટ શર્ટની દુકાનો છે મિત્રો, તમે જોઈ શકો છો જોરદાર દ્રશ્યો. તો મિત્રો, હવે રવિવારીમાંથી અમે આવી ગયા છે. અમારા બેન અને બનેવી કંપનીમાં રહે છે સનવર્લ્ડ, તો ત્યાં આવ્યા છે મિત્રો. અમારા બનેવી છે, જોડે અમારે ભાણી છે અને આ બાજુ ટીંગુ બેઠી છે. મોરબીનું વાતાવરણ છે સનવર્લ્ડનું. અમારે ભાણો બેઠો છે આ બાજુ, આ બાજુ બીજો ભાણો છે. હે?
જેમ જ.
બધા વાતો કરે છે જોરદાર. આ ટીંગુને અમારે બનેવી લઈ લીધી છે, તો ટીંગુ રડવા માંડી છે. આ બાજુ બધા બેઠા બેઠા ટીંગુને મોજ કરાવે છે ભાણા લોકો. અને આ બાજુ છોકરું એક કેવું મસ્ત રમે છે, જુઓ.
જો કેવું ફરેલું એ
ગાડીની અંદર. ટીંગુને આ ગાડીમાં બેસાડી તો રડવા માંડી ને. જોરદાર મોજ કરે છે, જુઓ. ગાડી બી પૈણાવાળી જોરદાર ગલી. આ બાજુ બેન ટીંગુને લે છે તો ટીંગુ રડે છે. એ
આ એવું પાછું નાનું જો.
આ બાજુ ઓલું ટોપરું તો બહુ રમે છે છોકરું નાનું.
જો ગૌરી કેવી બૈરી.
મને બી આયો ભારી ગમે ને તમે.
તારા આવો કલર છે તે? આવો ગમે.
ગૌરી ગુલાબી હતી.
તે કોઈ ગુલાબી ટોંકી નીકળી આ ટોંકી તે પેલા ગુલાબી હતો.
નહીં વાળવા સરસરે પડે. ચાલ હે, ચાલ હે, વાંધો. ગૌરી, ગૌરી ને એવા બધા.
તો મિત્રો, આ છે સનવર્લ્ડનો નજારો. તમે જોઈ શકો છો, ટાઈલ્સ પડી છે, ગોડાઉન પણ બહાર જ છે, જોરદાર ગોઠવીને બધા ચાલતા આવે છે પાછળ. અમે લોકો આગળ આગળ જઈએ છીએ અને આવી ગયા હવે સાડીની દુકાનમાં. તો સાડી તમે જોઈ શકો છો.
કઈમાં?
100 વાળી, 200 વાળી, 300 વાળી, 500 વાળી, જેવી જોઈએ એવી. જોરદાર નજારો છે મિત્રો, જોઈ શકો છો.
તો મિત્રો, મોરબીથી ઓલરેડી પહોંચી ગયા છે ફાર્મ પર અને બેઠા છે. ટીંગુ આ બિસ્કિટ ખાય છે. શું ખાય બેટા? ટીંગુ બિસ્કિટ ખાય છે અને આ બાજુ બધું મૂકવાનું ચાલુ કર્યું છે. બધું કાઢીને બતાવે થોડું. કોલગેટ. તો મિત્રો, આપણે ટીંગુ જો મોજ કરે છે.
ઢીંગુ ફન્ને થો વાટકા લઈ આવી.
ટીંગુ, આ વાટકો હું કા લઈ આવી તું? હા, હું કા વાટકો લાવી તું? વાટકો બી લઈને ફરે તું.
કલી બેટા.
ટીંગુ માટે સંતરો લાયા, જોરદાર.
ટકાટક.
એકદમ ટકાટક કે બેટા, મસ્ત છે ને? જોરદાર છે બેટા. તો મિત્રો, આજનો વિડીયો અહીં સુધી. અને મિત્રો, પ્લીઝ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત. કેટલું મસ્ત લાગે. આ બાજુ, આ બાજુ. ઓ બા, મસ્ત લાગે ને બેટા?